માતાજી. આજથી બે હજાર ને પંદરની સાલમાં જ્યારે પાટીદાર સમાજે આંદોલન કર્યું ત્યારે મને એમ લાગતું હતું કે હવે પછી આવું આંદોલન ક્યારેય થશે નહીં અને આવું આંદોલન ક્યારેય જોવા પણ મળશે નહીં. પણ આ ભારતીય જનતા પાર્ટીના પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ માટે જે અસભ્ય વર્તન કર્યું છે અને જે રજપૂત સમાજ તેમજ ક્ષત્રિય સમાજે જે આંદોલન ઉપાડ્યું છે એ તદ્દન સત્ય છે અને આવું આંદોલન થવું જ જોઈએ. કાલે સવારે બીજો કોઈ પણ પાર્ટીનો નેતા કોઈ પણ સમાજ વિશે આવું બોલવાની હિંમત ન કરે. એટલે હું પાટીદાર સમાજના આગેવાન તરીકે ક્ષત્રિય સમાજ તેમજ રજપૂત સમાજને હું મારો સંપૂર્ણ ટેકો જાહેર કરું છું પાટીદાર સમાજ તરીકે. અને આ આંદોલનની અંદર એમનો સો સો ટકા વિજય થશે, કેમ કે આમાં કોઈ હાર્દિક પટેલ જેવો નાલાયક માણસ નથી, કોઈ ફૂટેલ માણસ નથી. ક્ષત્રિય સમાજ એક એવું સમાજ છે જે પૈસાથી તૂટશે નહીં. અને ક્ષત્રિય સમાજના આંદોલનને હું એક પાટીદાર સમાજના નેતા તરીકે સો સો ટકા જાહેર કરું છું અને આ આંદોલનને સો સો સલામ કરું છું. જય માતાજી.